હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લોકો કનેક્ટ થઈ રહ્યા છીએ કેનેડાના જે પીએમ છે જસ્ટિન ટ્રુડો, એમના તરફથી એક અજુગતું સ્ટેટમેન્ટ આવ્યું છે. જે સ્ટેટમેન્ટ સારી વાત કહેવાય કે ખરાબ વાત કહેવાય એ આજે આપણે વિચારવાનું છે. સ્ટેટમેન્ટ જે છે એને આપણે આખો વિડીયો જોજો, તેથી કરીને આપણે આખું પ્રોપર સમજી શકાશે. હું તમને ટ્રાય કરું છું કે બેસ્ટ ઓબ્ઝર્વેશન સાથે હું તમને સમજાવવાની કોશિશ કરું. જસ્ટિન ટ્રુડોના સ્ટેટમેન્ટમાં જસ્ટિન ટ્રુડોએ શું વાત કરી? એમણે એવું કહ્યું કે જે અત્યારે કેનેડામાં જેમનું લીગલ સ્ટેટસ નથી, જેને કહેવાય ઓવરસ્ટે થઈ ગયું છે, આ લોકોને યા તો PR કરી દો યા એમને જલ્દીથી જલ્દી ડિપોર્ટ કરી દો. હવે આ બંને સ્ટેટમેન્ટ ઉપર આપણે આજે ડિટેલમાં ચર્ચા કરીએ, બટ એ કેવું છે કે જેને સમજવાની કોશિશ કરીએ, જે મેં રિસર્ચ કર્યું છે એ પ્રમાણે. હવે એક એક્ઝામ્પલ, જ્યારે કોવિડ ટાઈમ ચાલતો હતો ત્યારે કેનેડાએ આવું કરેલું છે ઓલરેડી કે જે લોકોના રેફ્યુઝી વિઝા જ્યારે એપ્લાય કરવામાં આવ્યા અને આ રેફ્યુઝી વિઝા રિજેક્ટ થઈ ગયા હતા, તો ત્યારે કેનેડાએ ગાર્ડિયન એન્જલ એક કરીને એક પ્રોગ્રામ ચલાવ્યો હતો, જેના થ્રુ 8500 લોકો કે જેમના રેફ્યુઝી વિઝા રિજેક્ટ થઈ ગયા હતા એવા 8500 લોકોને PR visa આપ્યા હતા. રેફ્યુઝી વિઝા રિજેક્ટ થયા એનો મતલબ કે ઓવરસ્ટેવાળા વ્યક્તિઓ હતા. અને આજે ફરી જસ્ટિન ટ્રુડો તરફથી જે સ્ટેટમેન્ટ આવ્યું છે એમાં બી એ જ વાત કરવામાં આવી છે કે તમે જે લોકોનું લીગલ સ્ટેટસ નથી, ઇમિગ્રેશનને આ એક ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે જ્યાં આગળ જે લોકોનું કેનેડામાં અત્યારે લીગલ સ્ટેટસ નથી અથવા પૂરું થઈ ચૂક્યું છે એવા લોકો ઉપર બે ડિસિઝન લ્યો. સારી વાત વિચારીએ તો એવું કહેવાય કે ચલો સૌને PR આપવાની વાત કરી છે, અને ખરાબ વાત વિચારીએ તો કાં તો એમને ફાસ્ટ ડિપોર્ટ કરી દો. હવે આની અંદર હું તમને કન્ફ્યુઝન એ ક્રિએટ થઈ રહ્યું છે કે સારી વાત કહેવાય આ કે ખરાબ કહેવાય, કેમ? તો કે જો પહેલી જ વસ્તુ, જસ્ટિન ટ્રુડોએ એવું કીધું કે જે લોકો ઓવરસ્ટે કર્યો, ઓવરસ્ટેનો મતલબ શું છે? વન ટાઈપ ઓફ ઇલીગલ જે લોકોનો સ્ટે ચાલી રહ્યો છે એ લોકોને ઓવરસ્ટે કહેવાય. તો શું જો આ લોકોને તમારે PR આપવા છે તો જે ઇન્ડિયાથી મહેનત કરે છે, આઈએલટીએસ આપે છે, પોતાનું એજ્યુકેશન હાઈ લેવલનું રાખે છે, આ લોકોની જે પીઆરની પ્રોસેસ માટે ફાઇલો પડી છે તો શું એના ઉપર ફોકસ ના કરવું જોઈએ? Because જે ઓવરસ્ટે કર્યા હશે, જેને તમે PR આપવાની વાત કરો છો, એ લોકો કદાચ સ્ટુડન્ટ હશે, that is well and good છે કે ચલો છોકરો સ્ટડી માટે આવ્યો તો એમને કોઈ કારણસર ભણી ન શક્યો, વોટ્સએવર જે બી પ્રોબ્લેમ થયા છે. બટ વિઝિટર પર આવેલી વ્યક્તિનો જો ઓવરસ્ટે હશે અને એમને જો PR મળતું હશે તો સામે સી એમને PR મળે એ સારી વાત છે, કોઈને આપણે એવું નથી કે કોઈને ખરાબ થાય, હા એમનું સારી વાત કહેવાય કે એમને PR મળી જાય, that is well, એમની લાઈફ સેટ થઈ જાય. બટ મારો ક્વેશ્ચન એ છે કે જે સ્ટુડન્ટ્સો ઓલરેડી કેનેડામાં આવ્યા છે, ત્યાં આગળ પોતાની વર્ક કર્યું છે, એ વર્ક કર્યા પછી એ લોકો પોતાની PR ફાઇલ મૂકીને વેઇટ કરી રહ્યા છે, તમે ત્યાં આગળ હજી એ લોકોને સિલેક્ટ કરતા નથી અને તમે બીજી બધી જે પ્રોફાઇલ્સ છે, જેમાં વચ્ચે રેફ્યુઝીની વાત આવી હતી, આ લોકોને PR આપવાની વાત કરો છો. તો આ એક એવો ક્વેશ્ચન અત્યારે ઊભો થઈ રહ્યો છે કે કેનેડા ઇમિગ્રેશન શું ફોકસ કરી રહ્યું છે? જો તમે લોકોને જે બી તમે તમારા થોટ્સ કોમેન્ટમાં કરજો, જેથી કરીને ખ્યાલ આવે કે તમારી થોટ સિસ્ટમ શું છે. આપણે બી ઈચ્છીએ છીએ જો ઓવરસ્ટે જે થયો છે that is good, એ લોકો કદાચ એ લોકોને બધાને બી PR આપે. આ સંખ્યા હું તમને કહું, 20,000થી લઈને 5 લાખ લોકો એવા છે કે જેનું કેનેડાનું સ્ટેટસ જે છે એ પૂરું થઈ ગયું છે અને ઓવરસ્ટે પર કરી રહ્યા, ત્યાં કેનેડામાં રહી રહ્યા છે. સારું છે કે એ લોકોને જો સેટલ થવાનો ઓપ્શન મળે, PR મળે, that is બહુ સારી વાત છે. બટ એની સામે ક્યારેક ઇમિગ્રેશન એ ના વિચારવું જોઈએ કે જે સ્ટુડન્ટ્સ બહુ મહેનત કરે છે, 2 વર્ષ સ્ટડી કર્યું છે, 3 વર્ષ વર્ક કર્યું છે અને એ પોતાની PR ફાઇલનું વેઇટ કરે છે. હાલમાં જ એક પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડની બી તમે કિસ્સો સાંભળ્યો હશે, જ્યાં આગળ એ વાત હતી કે પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડમાં બી છોકરાઓ મેનિટોબાની જેમ વિરોધ પ્રદર્શન પર ઉતરી ગયા હતા અને એ લોકોનો વિરોધ પ્રદર્શનમાં એક જ વાત હતી કે મેનિટોબા ગવર્મેન્ટે જે રીતે વર્ક પરમિટ એક્સટેન્ડ કરી એમ અમારી બી જો વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપે, કારણ કે અમુક લોકોની વર્ક પરમિટ પૂરી થઈ ગઈ છે, અમુક લોકોની વર્ક પરમિટ પૂરી થવા આવી છે, બટ સ્ટીલ એ લોકોનું PR સિલેક્શન પ્રોવિન્સ ગવર્મેન્ટ તરફથી નથી આવ્યું. તો એમનું વિરોધ પ્રદર્શન બી આ જ વસ્તુને લઈને હતું અને સ્ટીલ they are struggling, કે એ લોકો બિચારા અત્યારે બી સ્ટ્રગલ કરી રહ્યા છે. અને એની સામે આ વાત અત્યારે નવી આવી છે કે જે જસ્ટિન ટ્રુડોનું સ્ટેટમેન્ટ આવ્યું છે. આ સાથે હજી આઈઆરસીસી તરફથી બી એક અપડેટ છે, જે બી જ્યારથી મેં સાંભળી છે, હું પોતે એ રીતે વિચારી રહ્યો છું કે આઈઆરસીસી શું કરી રહ્યું છે. આ એક બહુ મોટો ક્વેશ્ચન માર્ક અત્યારે લાગી રહ્યો છે. યા તો કદાચ આખું આ જે મેન પાવરનું જે ફંક્શન છે એ હેન્ડલ કરતાં એ લોકોને ટફ પડી રહ્યું છે, વોટસોએવર. એના માટે હું નેક્સ્ટ વિડીયોમાં તમારી સાથે કનેક્ટ કરીશ. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ રાખશો અને નોટિફિકેશન ઓન રાખશો તો તમને એ અપડેટ તરત જ મળી જશે. અને તમારો જે બી અભિપ્રાય હોય આ સ્ટેટમેન્ટ રિગાર્ડિંગ એ તમે કોમેન્ટમાં કરજો, જેથી કરીને આપણને ખ્યાલ આવે. અને જો વિડીયો અને માહિતી સારી લાગી હોય તો પ્લીઝ એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.